Hello student, good morning. ધોરણ બે, વિષય કમ્પ્યુટર. આજે આપણે પાઠ ચોથો કમ્પ્યુટરની મર્યાદાઓ વિશે સમજવાનું છે. તો સૌથી પહેલાં મર્યાદા એટલે શું? એટલે કે કોઈ ચોક્કસ હદ સુધી કાર્ય કરવાની ક્ષમતાને મર્યાદા કહેવામાં આવે છે. કોઈ ચોક્કસ હદ સુધી એટલે કે કોઈ ચોક્કસ કાર્ય કરવાની ક્ષમતાને આપણે શું કહેવાય છે? મર્યાદા કહે છે. એવી જ રીતે દરેક વસ્તુની કોઈને કોઈ મર્યાદા હોય છે. જેમ કે નોટબુકમાં લખવી હોય, આપણે નોટબુકમાં જે પેન્સિલથી લખીએ છીએ તો એની મર્યાદા શું છે? તો કે એની મર્યાદા એ છે કે એ ફક્ત કેવા કલરનું રંગાય લખાય છે? તો કે કાળા કલરનું જ લખાય છે. અને એને સમય સમયાંતરે એટલે કે આપણે થોડા થોડા સમયે તેને અણી કાઢીને લખીએ છીએ, એટલે કે એને આપણે અણી જ્યારે એની ઘસાઈ જાય એટલે એને અણી કાઢવી પડે છે. અને અમુક સમયે તે નાની બની જાય છે, એટલે કે આપણે તે પેન્સિલને સાવ નાની થઈ જાય એટલે શું કરીએ છીએ? ફેંકી દઈએ છીએ. એટલે આ હતી આપણી પેન્સિલની મર્યાદા. એવી જ રીતે માનવીની મર્યાદા. તો કે માનવીની મર્યાદામાં શું આવે? તો કે માણસ કેવી રીતે કાર્ય કરે? ધીમેથી, સાવ ધીમેથી કાર્ય કરે છે. તેને કંટાળો આવે છે, તે થાકી જાય છે, તે એક ધારું એટલે કે એક સતત એક ધારું કામ કરે તો પણ તેને કંટાળો આવે છે અને એ કાર્ય કરી શકતો નથી. એટલે આમ આ માણસની મર્યાદાઓ છે. અને તે અમુક મર્યાદિત સમયને જ યાદ રાખી શકે છે. એટલે કે આપણે આખા દિવસમાં જે પણ કાંઈક કાર્ય કર્યું હોય એમાંથી અમુક ટકા જ આપણને યાદ રહ્યું હોય, બાકીનું આપણે ભૂલી જઈએ છીએ. એટલે માણસ એક સમયે ફક્ત એક જ કાર્ય કરી શકે છે. એટલે કે એક સમયે માણસ શું કરે? એક જ કાર્ય કરી શકે છે. આ હતી માનવીની મર્યાદા. હવે જ્યારે આવે છે કમ્પ્યુટરની મર્યાદામાં, તો કમ્પ્યુટરની ઘણી બધી મર્યાદાઓ છે. જેમ કે પેલું આપણે જોઈએ તો કમ્પ્યુટર નિર્જીવ છે. તો કે કમ્પ્યુટર શ્વાસ લેતું નથી, એટલે કે તે હલનચલન પણ કરતું નથી અને ખોરાક પણ લેતું નથી. એટલે કમ્પ્યુટર કેવું છે? નિર્જીવ છે, યંત્ર છે, તે ઇલેક્ટ્રોનિક યંત્ર છે, વીજળીની મદદથી ચાલે છે. એનો ખોરાક એક જ છે, કોણ? વીજળી, પાવર. કે લાઇટ ન હોય તો આપણું કમ્પ્યુટર ચાલુ થાય નહીં. એટલે એ નિર્જીવ છે એટલે શું કરે છે? એ હલનચલન કરી શકતું નથી અને ખોરાક લેતું નથી. કમ્પ્યુટરમાં જીવ નથી, આમ કમ્પ્યુટર એક નિર્જીવ યંત્ર તરીકે ઓળખાય છે. ત્યારબાદ જોઈએ આપણે કમ્પ્યુટર જાતે નિર્ણય લેતું નથી. જાતે નિર્ણય લેવું એટલે કે જાતે ડિસિઝન કરતું નથી. કમ્પ્યુટર માનવીએ આપેલ સૂચના મુજબ જ કામ કરે છે. એટલે કે આપણે જે કમ્પ્યુટરને સૂચનાઓ આપી એ પ્રમાણે જ તે કાર્ય કરે છે અને એનું જ પાલન કરે છે. કમ્પ્યુટર જાતે નિર્ણય લઈ શકતું નથી, એટલે આમ કમ્પ્યુટરમાં નિર્ણય શક્તિનો અભાવ ગણવામાં આવે છે.
ત્યારબાદ જોઈએ, કમ્પ્યુટર આપમેળે વિચારી શકતું નથી. એટલે કે કમ્પ્યુટર ક્યારેય આપમેળે કાંઈ પણ કાર્ય વિચારી શકતું નથી અને કમ્પ્યુટર ફક્ત આપેલ સૂચનાઓને જ અનુસરે છે અને આમ કમ્પ્યુટરમાં વિચાર શક્તિનો અભાવ છે. ત્યારબાદ જોઈએ, કમ્પ્યુટર લાગણી શૂન્ય છે. એટલે કે કમ્પ્યુટર કેવું છે? એક ઇલેક્ટ્રોનિક યંત્ર છે અને તે યંત્ર હોવાથી તેમાં કોઈપણ પ્રકારની લાગણી ઉદ્ભવે નહીં. આમ કમ્પ્યુટરમાં કોઈપણ પ્રકારની લાગણીનો અનુભવ થતો નથી, કારણ કે કમ્પ્યુટર આપણે કમ્પ્યુટરની સામે સતત બેઠા હોય અને આપણે થાકી ગયા હોય તો કમ્પ્યુટરને એવી લાગણી ના થાય કે સામેવાળી વ્યક્તિ થાકી ગઈ છે તો આપણે એ બંધ થઈ જાય જાતે, એવું કોઈ દી એ વિચારી શકે નહીં. અને એનામાં એ શક્ મીન્સ કે એ નિર્ણય લેવાની એનામાં એ એ શક્તિ નથી. એટલે એ કમ્પ્યુટર કેવું ગણાય? લાગણી શૂન્ય ગણાય. ત્યારબાદ જોઈએ આપણે, કમ્પ્યુટર માટે પાવર જરૂરી છે. એટલે કે કમ્પ્યુટર માટે પાવર જરૂરી, એટલે કે આપણે જેમ મોટા આપણે નાનપણથી લઈને મોટા થઈ તો આપણે શેની જરૂર પડે? તો કે આપણે ખોરાકની જરૂર પડે, પાણીની જરૂર પડે, હવાની જરૂર પડે, સૂર્યપ્રકાશની જરૂર પડે. આ દરેક વસ્તુ આપણા શરીરમાં આવે પછી તો જ આપણા આપણા શરીરનો ગ્રોથ થાય, આપણે મોટા થઈએ. એવી જ રીતે કમ્પ્યુટરને પાવર જરૂરી છે. તો કે જો એ વીજળી ના હોય તો એ કમ્પ્યુટર ચાલુ થઈ શકે નહીં અને વીજળી વિના કમ્પ્યુટર કાર્ય કરવાનું બંધ કરી દે છે. આમ કમ્પ્યુટરનો ઉપયોગ કરવા માટે શું જરૂરી છે? તો કે પાવર જરૂરી છે. ત્યારબાદ જોઈએ કે કમ્પ્યુટરને સૂચના આપવી જરૂરી છે. એટલે કે કમ્પ્યુટરને સૂચના આપવી જરૂરી છે, જાતે કાર્ય કરતું નથી. હા, જાતે કાર્ય કરે છે. ક્યારે? આપણા દ્વારા કોઈ પણ સૂચના આપીએ ત્યાર પછી એની રીતે જાતે કાર્ય કરે છે, પણ એ આપણી સૂચનાઓનું શું કરે? પાલન કરે છે. એટલે હંમેશા એ જાતે નિર્ણય લઈ શકતું નથી કે જાતે કાર્ય કરી શકતું નથી. એટલે કમ્પ્યુટર એ યંત્ર છે, તેનો ઉપયોગ કરવા માટે તેને ક્રમબદ્ધ સૂચનાઓની જરૂર પડે છે. એટલે કે આપણે એને ક્રમવાઇઝ સૂચનાઓ આપી એ પ્રમાણે એ કાર્ય કરતું જાય, એટલે એ આપણા સૂચનાઓનું પાલન કરે છે. કમ્પ્યુટર આપમેળે કોઈ પણ કાર્ય કરી શકતું નથી. આમ કમ્પ્યુટર આપણે આપેલ સૂચનાઓનું શું કરે છે? પાલન કરે છે. એટલે આ બધી હતી આપણી કમ્પ્યુટરની મર્યાદાઓ. કઈ કઈ? તો કે કમ્પ્યુટર એ કેવું છે? નિર્જીવ છે, એનામાં જીવ નથી. બીજું, કમ્પ્યુટર જાતે નિર્ણય લેતું નથી, જાતે ડિસિઝન કરતું નથી. ત્રીજું, કમ્પ્યુટર આપણે વિચારી શકતું નથી. એટલે કે આપમેળે વિચારવું એટલે કે એની જાતે તે વિચારી શકતું નથી. કમ્પ્યુટર લાગણી શૂન્ય છે, એટલે કે એનામાં કોઈ પણ પ્રકારની લાગણી અનુભવાય નહીં, કોઈ પણ પ્રકારની લાગણી ઉદ્ભવે નહીં, કારણ કે કેવું છે? ઇલેક્ટ્રોનિક યંત્ર છે જે નિર્જીવ છે.
ત્યારબાદ છે કમ્પ્યુટર માટે પાવર જરૂરી છે. એના પછીનું છે કમ્પ્યુટરને જો આપણે ચાલુ કરવું હોય, કમ્પ્યુટરમાં આપણે કોઈ પણ પ્રકારનું કામ કરવું હોય તો આપણે લાઇટ જરૂરી છે, પાવર જરૂરી છે એના માટે, કારણ કે એનો એક જ ખોરાક છે, કોણ? તો કે પાવર. કમ્પ્યુટરને સૂચના આપવી પડે છે, એટલે કે આપણે કોમ્પ્યુટર આપણે કમ્પ્યુટર ઉપર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવું છે તો આપણે કમ્પ્યુટરને ચાલુ કરવા માટે એને આપણે મેઇન સ્વિચનો ચાલુ કર મેઇન સ્વિચથી ચાલુ કરી અને મોનિટર સુધીની સ્વિચ ચાલુ કરીએ તો જ કમ્પ્યુટર ચાલુ થાય. આપણે જઈને કમ્પ્યુટર સામે જઈને ઊભા રહી જાય અને આપણે વિચારીએ કમ્પ્યુટર ચાલુ થઈ જાય, તો એમ થાય નહીં, કારણ કે એને આપણે સૂચના આપવી પડે, સ્વિચો ચાલુ કરવી પડે. કોઈ પણ પ્રોગ્રામ ખોલવો હોય તો આપણે માઉસથી તેના ઉપર ક્લિક કરીને અને કાં પછી કોઈ પણ પ્રોગ્રામને સ્ટાર્ટ બટન ઉપરથી ખોલીને એવી રીતે આપણે એને સૂચના દેવી પડે. એટલે કે કમ્પ્યુટર સૂચના આપવી જરૂરી છે. તો બાળકો, આ તો આપણો પાઠ ચોથો, આપણો આ પાઠ ચોથો અહીંયા પૂરો થઈ જશે.